હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું Vijay rao. આપણે ફ્લિપકાર્ટમાંથી આ પ્રોડક્ટ મગાવી હતી. ઓનલાઈન જીમનો સામાન છે, જો તમને બધાને દેખાતો હશે. આ સામાન આપણે પંદર દી પહેલાં મગાવ્યું હતું. એક વખત તો કુતિયાણા ગયું, થોડુંક એડ્રેસમાં પ્રોબ્લેમ હતી એટલે પાછું આજે અહીંયા આવી ગયું હે. જો આ જીમનો સામાન છે એટલો આપણે મગાવ્યું હે. એટલે આજે તમને એ અમે બતાવવાના હે કે કોથરામાંથી શું નીકળે, બિલાડી નીકળે, કૂતરું નીકળે. જો આ પ્રોડક્ટ આપણી આવી ગઈ છે, હજી Unboxing કર્યું નથી. તમારી સામે આપણે Unboxing કરીએ આનું. જો આખું ફરતી સાઈડથી પેક છે બધી રીતે, આપણે ખોલ્યું નથી હજી, અત્યારે જ આવ્યું છે. તો આપણે જોઈએ આમાં શું નીકળે. તમને શું લાગે, આમાંથી કૂતરું નીકળે કે બિલાડી નીકળે? આપણે જોઈએ. આપણે પાસે ચાકુ બાકુ કંઈ છે નહીં, આપણે આનાથી કાપી નાખીએ. ક્યાંક સરખું કાપીએ એટલે આ બાજુ ક્યાંક કામ આવે. ઘરે લુગડા ધોવા દેવા હોય તો. અહીંયા જો નામ બધું હતું એડ્રેસ ને પછી હવે ફાટી ગયું, હવે જોયા જેવું નથી. આ ઠેલી આપણે કંઈ કામ આવે, લુગડા ભરવા કે બાકી તો કંઈ કામનું નથી. જોઈએ હવે શું નીકળે. તમને શું લાગે શું નીકળે, કમેન્ટ કરો. જોઈએ આમાં વિશ્વાસ કર્યા જેવો હોય કે નથી. મેં કીધું ખુલે એમ એને જો તો પેક કર્યું. આ ડેમેજ પીસમાં આપણે પાછું મોકલવું હોય તો મોકલી શકીએ. આ થોડુંક થેલી તૂટી ગઈ તો કે આપણે મોકલવું નથી. અને આ ખાસ જો આ વસ્તુ આવી છે આપણે ત્રણસો ને છેતાલીસ રૂપિયાની. તમને કહેતા ભૂલાઈ ગયું, એની પ્રાઇસ ત્રણસો છેતાલીસનું આવ્યું. હા હા ભાઈ ભાઈ અંદરથી હા હા આનું Unboxing આ ભૂંડું લાગે એવું છે, Unboxing એ ના થાય એમાં, વિખાઈ ભૂખાઈ ગયેલા એવું ના કંઈક દેખાય, સારું દેખાય, વાંધો નથી. આવું બધું આવ્યું જોઈએ આમાં કેવું છે. એક એક પ્રોડક્ટ બતાવતો જઈએ ભાઈ વિશાલ. જો આ આવ્યું છે એક પ્લાસ્ટિક મટીરિયલ છે, આમ સારું છે, ટકાવ છે, વાંધો નથી. આ ડમ્બલનું છે, ડમ્બલ માટે. આ એક આવ્યું, પછી એનું જ આ બીજું પીસ છે.
હા, એ સારું, વાંધો નથી. અને આટા થોડાક આડાવડા હે ભાઈ, તો હાલે હવે. ત્રણસો છેતાલીસ તો કોઈ ભેગા તો ના રહી જાય, વાંધો નથી, સારું. આ કંઈક નવી જ લાગે. પછી આનું તમને એસેમ્બલ કરીને બતાવું. જો આ હે, આમાં આમાં વાઇસર તો નીકળી ગયો. હાલો, આનું કામ તો લેવાઈ ગયું. આ ડેમેજ પીસ છે, જો આનો વાઇસર નીકળી ગયો હે, તૂટી ગયો. અહીંયા આવી રીતે આવશે આ વાઇસર. આ ગ્રીપ નીકળી ગયા, આ લોખંડનો. કઈ વાંધો નહીં, હાલે. એ થોડા જાદુ ઓલું થતું હોય. આને આપણે ફેવિક્વિકમાં જ દેવું બીજું. આ મટીરિયલનું બહુ ફિનિશિંગ ના. હા હે, આમાં પછી કને હમણાં તમને બધું એસેમ્બલ કરીને બતાવીએ. આ એવી હે ચાર પ્લેટ. ચાર પ્લેટ કઈ રીતે હે જોઈએ. આ એ ડેમેજ નીકળી છે, જો આની અંદર રેતી છે, જો અહીંયાથી દેખાય. આ ખુલીએ ને એટલે દેખાય અહીંયાથી, પણ પાછું વળી લોક નહીં થતું હોય તો બગડશે બધું, એટલે એ અત્યારે આપણે નથી ખોલવું. અઢી કિલાની છે, રેતી ભરેલી છે. આ પ્રમોશનનો વીડિયો નથી હો, ખાસ મિત્રો, આ કોઈ પ્રમોશનનો વીડિયો નથી. આ તો આપણે આપણા માટે બનાવીએ. અમે એવું નથી કહેતા કે તમે અમે એવું નથી કહેતા કે તમે પણ આવું મગાવજો. આવા કાંઈ ધંધા કરાય નહીં જાખમના. અઢી અઢી કિલાની પ્લેટું છે, જો. આનો શાકભાજી પેક કર્યું હોય, શાકભાજી પેક કરીને મોકલું એની જેમ મોકલું. જો આ જો કેટલું ડેમેજ છે. આ એક પરફેક્ટ નીકળ્યું આખું, બાકી બધામાં થોડું થોડું ડેમેજ છે. આમાં એ હે, આમાં નથી વાંધો કાંઈ. આ બે ડેમેજ છે તો કંઈ વાંધો નહીં, આવશે. આપણે બીજું શું હોય, આપણે હવે એસેમ્બલ કરીને જોઈએ કેવું છે.
ફ્લિપકાર્ટ વાળાને એમ પૂગી જાય આ વિડીયો કે ન પૂગી?
ગાડી દઈને બીજું શું.
પૂગી તો જાવો જોઈએ. જો આ સિંગલ થઈ ગયું. અહીંયા માર્કેટમાં અમે ભાવ પૂછવા ગયા હતા તો એક ડમ્બેલના છસો રૂપિયા અમને કીધા, એટલે એના પ્રમાણમાં સારું જ કહેવાય. આમાં આટામાં બોય ભાઈ એટલું બધું ફિનિશિંગ છે નહીં ખાસ કંઈ, હાલે એમ એવું. આ એક ડમ્બેલ થઈ ગયું. જય હો. ના ના વાંધો નથી, મજા આવે એવું છે. આ એક થઈ ગયું, આવી જ રીતે આ બીજું થઈ જાય. ને આપણે હવે આખું એસેમ્બલ કરીને બતાવીએ તમને. આમાં વચ્ચે ઓલો રોડ કનેક્ટ થઈ જશે. આ કાઢી નાખીએ આપણે, ફોન દબાઈએ. અહીંયા આ રોડ થઈ જશે કનેક્ટ. ક્વોલિટી બહુ નબળી છે આની, જો ને બધું ભાંગી તૂટીને તો અહીં પૂગી ગયું. આ સાઈડમાં અહીંયા આવી જાય. આમાં વાઇસરાનો હતો એ ક્યાં ગયો ભાઈ? અને આટા છે કે આટા વગરનું લાગે કે આટા વગરનું ના ના છે તો આપણા જેટલા આટા આમાંય વાંધો નહીં, આપણે એટલા જ છે, બહુ જાજા આટા આમાંય નથી.
આ થઈ ગયો આપણો બારબલ રોડ. આમાં બે સાઈડ આપણે એક એક ચડાવી દઈએ.
બે બે ચડાવવાના.
બે બે ના જ ચડે એમ હો, બે બે ના જ ચડે. હજી તો આપણે નવા નિહારિયા કહેવાય, આમાં બે બે ચડાવીને મરી જાય. અરે ગયું થઈ ગયું, નકર આગળ વિવાહ થઈ ગયા તમે. જો બે આવી ગયા, એટલે અહીંથી ચડાવી દે. આટાની ઉપાધિ આમ થઈ ગયું ફિક્સ. આટા ઉવેરીને ચડાવેલા હતા, અડધી કલાક તો થઈ જાય આમાં. જીમ કેમ કરો? આ થઈ ગયું રેડ. આમ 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 કરવાનું. હજી વજન ચડાવો તો ચડે એમ હે, વાંધો નથી, મોરું નથી. આ બારબલ રોડ થઈ ગયું કમ્પ્લીટ. તો મિત્રો આવું બધું હતું. હવે ખાસ કંઈ કાઢી લીધા જેવું હે નહીં, એટલે આવા ધંધા કરાય નહીં. આથી થોડુંક મોંઘું પડે પણ દુકાનેથી લેવાય. આપણે એવું જાણવા જેવું. આ કામ ચલાવ હે, આ રોજ ના હાલે, અમુક બે મહિના મહિનાથી પૂરતું હાલે. તમે અટાણુંથી બેહીને આ નિહાળ્યું એના માટે તમારો ધન્યવાદ. તો આવજો મિત્રો, ફરી કંઈક મળશું નવા વિડીયોમાં. અને ઓલું જરાક સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક તો તમે કરો જ છો, માણસ સારા છે અને વ્યૂ એ સારા આવે, એટલે તમે બધા સારા માણસો તો હોવો જ પહેલેથી. એટલે કંઈ વાંધો નહીં મિત્રો, મળીએ પછી નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.